નમસ્કાર ગુજરાત. મધ્ય ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલું યપર સર્ક્યુલેશન એરિયા અત્યંત તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે. આ સિસ્ટમ સક્રિય થવાના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે સિસ્ટમનો ઘેરાવો નવી દિલ્હીના વિસ્તારોથી લઈને જોધપુર, ગુજરાતનો વિસ્તાર, મુંબઈ, નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદના વિસ્તારો સુધી આ સિસ્ટમનું સંક્રમણ અને સિસ્ટમનો ઘેરાવો ફેલાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમ તીવ્ર બનતી જોવા મળી છે. સાથે સાથે સિસ્ટમનું ભારે દબાણ પણ અનેક વિસ્તારોમાં મજબૂત બનતું હાલ જોવા મળી રહ્યું છે અને મધ્ય ભારતના વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે તીવ્ર વરસાદ થવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. યપર સર્ક્યુલેશન એરિયા અત્યારે સક્રિય બનીને અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસાવી રહી છે. સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર પણ હાલ મોટો પલટાવ જોવા મળ્યો છે. જોકે ગુજરાતના અનેક વિસ્તારોમાં ગરમી અને બફારાનું પુષ્કળ પ્રમાણ જોવા મળ્યું છે. સાથે આજે પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી ગુજરાતના અનેક વિસ્તારોમાં કરવામાં આવી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી સિસ્ટમ સક્રિય થતી હોય તેવી રીતે એક હલચલ સર્જાતી જોવા મળી છે. હળવું દબાણ અત્યારે, લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ દબાણના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ઘાતક પવનની ગતિવિધિઓ અત્યંત મજબૂત બનતી જોવા મળી છે. જેના જોતા આજે દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ જોવા મળી શકે છે. જો કે અરબ સાગરના દરિયામાં પણ એક નવી સિસ્ટમ સક્રિય થાય તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે, જેને જોતા અરબ સાગરના દરિયાની અંદર પણ મોટી હલચલના સાથે એક નવી સિસ્ટમનું બંધારણ થતું હોય તેવી રીતના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે સાથે નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે અરબ સાગરના દરિયામાંથી અત્યંત તીવ્ર અને ઘાતક પવનો આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મુંબઈ, બેંગલુરુ અને બેંગલુરુના વિસ્તારોની અંદર આ ઘાતક પવનો આગળ વધીને ટકરાતા જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર અનેક તાલુકા અને જિલ્લામાં આજે ધોધમાર વરસાદ જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. યપર સર્ક્યુલેશન એરિયા તીવ્ર બનવાના કારણે આજે સૌથી વધારે વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેવી પણ સૌથી મોટી આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી જ શરૂઆત કરીએ કે કયા કયા વિસ્તારોની અંદર આજે કેવો વરસાદ જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર હવાનું દબાણ અત્યંત મજબૂત બનીને સિસ્ટમનો ઘેરાવો પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર બનતો જોવા મળ્યો છે, જેના કારણે આજે અહેમદાબાદના જિલ્લાની અંદર આણંદનો વિસ્તાર, વડોદરાનો જિલ્લો, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર આજે બપોરે અને સાંજ દરમિયાન પવનની તીવ્રતા સાથે મેઘમહેર થવાને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે આજે મધ્ય ગુજરાતની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. સાથે જ વરસાદીય સિસ્ટમ સક્રિય થવાના કારણે રાજ્યની અંદર ટેમ્પરેચરની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે. અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારોની અંદર 27 ડિગ્રીથી લઈને 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ અત્યારે જોવા મળી રહ્યું છે. આમ ઠંડક છવાયા વાતાવરણ સાથે રાજ્યની અંદર આજે મોટો બદલાવ જોવા મળશે અને બદલાવની સાથે અનેક વિસ્તારોની અંદર આજે પવનની તીવ્રતા સાથે ફરી એકવાર મેઘતાંડવ જોવાને લઈને ગુજરાતના વિસ્તારોની અંદર આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં આજે ધોળકાના વિસ્તારોની અંદર નડિયાદનો વિસ્તાર, ખંભાતની સાથે બોડેલી, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા અને વીજળીના ચમકારા સાથે આજે તીવ્ર મેઘતાંડવ થવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી છે. આ સિઝનનો સૌથી ઓછો વરસાદ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યો છે. 13% સુધીનો વરસાદ, સૌથી ઓછો વરસાદ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પડેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર તીવ્ર બનવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે જ આ સિસ્ટમ પણ હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી નજીક હોવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આ સિસ્ટમની તીવ્ર અસરો આજે જોવા મળી શકે છે. આમ ભારે અસરોને જોતા ગુજરાતની અંદર પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર લાવી શકે છે અને જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. તો આમ વાદળોની વચ્ચે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં આજે બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા અને ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. વરસાદની તોફાની બેટિંગ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોમાં જોવા મળશે. જેમાં રાધનપુરનો વિસ્તાર, પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારોની અંદર અને વિરમગામના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર સિસ્ટમનું જોર તીવ્ર થવાના કારણે, ચોમાસું મજબૂત બનવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ફરી એકવાર મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવું પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને આગાહી અત્યારે કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે ધીમે ધીમે સિસ્ટમ તીવ્ર બનીને પોતાનું જોર વધારતી જોવા મળી છે, જેમાં દરિયા કિનારાના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવતા પવનો મજબૂત બનીને ફૂંકાતા જોવા મળ્યા છે ને જેમાં આજે ભરૂચના જિલ્લાની અંદર રાજપીપળાનો વિસ્તાર, આમોદનો વિસ્તાર, નર્મદાના જિલ્લાની અંદર સુરતના વિસ્તારોની અંદર, સાથે સાથે તાપીનો વિસ્તાર, નવસારી, ડાંગ, આહવાની સાથે વ્યારાનો વિસ્તાર, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે મેઘમહેર જોવા મળશે અને તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી પવનની ગતિવિધિઓ આગળ વધીને અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે અસરો કરતી જોવા મળી છે. આમ વાતાવરણની અંદર બપોર દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મોટો પલટો જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આગામી કલાકોની અંદર ભારે વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં કરવામાં આવી રહી છે. કચ્છનું વાતાવરણ પલટાઈ રહ્યું છે. કચ્છની અંદર તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે જ અરબ સાગરમાંથી સિસ્ટમનું દબાણ પણ તીવ્ર બનતું જોવા મળ્યું છે. તે ઉપરાંત મોસ્કોટ આજુબાજુના વિસ્તારોની અંદર પણ એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતું હોય તેવા પણ એંધાણો અત્યારે જોવા મળ્યા છે અને એ સિસ્ટમનું દબાણ પણ ધીમે ધીમે હવે કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પલટો જોવા મળ્યો છે અને આજે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ મોટા પલટા સાથે મેઘમહેર થવાને લઈને કચ્છના અનેક વિસ્તારોમાં મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે અને આગાહીને જોતા આજે કચ્છની અંદર નળિયાના વિસ્તારોની અંદર લખપત, ખાવડનો વિસ્તાર, બાડેલી, રાપર, ગાંધીધામની અંદર અને માંડવીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર ગાજવીજ સાથે ફરી એકવાર મેઘરાજા ધબડાટી બેટિંગ કરી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી કચ્છના સંપૂર્ણ વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. કચ્છની અંદર સતત અત્યારે તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર વાતાવરણ સતત પલટાતું જોવા મળ્યું છે અને આમ પવનની ગતિવિધિઓ સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકો દરમિયાન ફરી એકવાર અત્યંત મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે ગાંધીધામના વિસ્તારોની અંદર, માંડવી, રાપરના વિસ્તાર અને નળિયાના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ આગામી કલાકોની અંદર જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કયા કયા વિસ્તારોમાં આજે વરસાદની આગાહી રહેલી છે, કયા વિસ્તારોની અંદર અત્યારે જોર વધતું જોવા મળ્યું છે તેની ઉપર જો નજર કરવામાં આવે તો સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયા કિનારાના વિસ્તારોની અંદર સિસ્ટમ અત્યંત મજબૂત બનીને હવે પોતાનું જોર વધારતી જોવા મળી છે અને દરિયાકાંઠાની અંદર જામનગરનો વિસ્તાર, સલાયા, દેવભૂમિ, દ્વારકાના વિસ્તારોની અંદર પોરબંદરનો વિસ્તાર, ગીર સોમનાથના વિસ્તારોમાં, મહુવાના વિસ્તારોની અંદર, અલંગનો વિસ્તાર, ભાવનગરના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવતા પવનો મજબૂત બનીને ભારે જોર અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર આજે પવનની તીવ્રતા સાથે અત્યંત વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળશે, જેમાં સુરેન્દ્રનગર, મોરબીનો વિસ્તાર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારોની અંદર, રાજકોટના વિસ્તારોની અંદર, અમરેલીના વિસ્તારોની અંદર અને ભાવનગરના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર અતિ તીવ્ર વરસાદ જોવા મળી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ એક બાદ એક નવી સિસ્ટમ તીવ્ર બનવાના કારણે ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. સાથે જ અપર સર્ક્યુલેશન એરિયા જે અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર કોટાના વિસ્તારોની અંદર, ઝાંસીના વિસ્તાર, ભોપાલના વિસ્તારોની અંદર, ઇન્દોરના વિસ્તાર અને ઉદયપુરના વિસ્તારો, આજુબાજુના વિસ્તારોમાં પોતાનું તીવ્ર સંક્રમણ ફેલાવતી જોવા મળી રહી છે. જેમ જેમ આ સિસ્ટમ અત્યંત મજબૂત બનતી જોવા મળી છે તેમ તેમ રાજ્યના અનેક વિસ્તારોની અંદર અત્યારે મોટો પલટો અને બદલાવ આવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર વરસાદી સિસ્ટમનું તીવ્ર જોર વધવાના કારણે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘ તાંડવ આગામી કલાકોમાં જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. ગુજરાતનું વાતાવરણ અત્યારે પલટાતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો ઘેરાવો ધીમે ધીમે મજબૂત બનીને ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર અત્યંત મેઘ તાંડવ આજે સાંજ સુધીની અંદર લાવી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીન પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે ચેનલને અત્યારે જ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.